વૈભવ લક્ષ્મી વ્રતના ચમત્કારની કથા. શીલાબહેનના પતિ ઘણા સમયથી બીમાર હતા અને તેઓ અત્યારે હોસ્પિટલમાં દાખલ હતા. શીલાબહેનના પતિને ઓપરેશન રૂમમાં લઈ જવાની હવે કલાકની જ વાર હતી. શીલાબહેનના મનમાં ગભરામણ થતી હતી. તેમને તેમની સહેલીએ આપેલો લક્ષ્મીમાનો ફોટો કાઢી અને તેમને પ્રાર્થના કરવા લાગ્યા, માં વૈભવ લક્ષ્મી, કૃપા કરજે, માડી તારો એક જ આશરો છે. જ્યોતિબહેન ઉપર તમે જે કૃપા કરી તેવી જ મારી ઉપર કરજો. માં, તું જાણે છે કે મારું આ જગતમાં કોઈ નથી. તારી કૃપાથી જ માં મારે ધન, ધાન્ય, પુત્ર, પરિવાર આદિનું સુખ અને વૈભવ છે. પણ માં, એક સૌભાગ્યવતી સ્ત્રી માટે પોતાના પતિના સુખ આગળ બધું ગૌણ છે. માં, તારી જાણ બહાર કશું જ નથી. માં, આ ગરીબ દીકરી ઉપર દયા અને કૃપા કર. એમનું ઓપરેશન સફળ થાય તેવા આશીર્વાદ આપ. માં, મારી સહેલીએ મને વ્રતનો મહિમા, વ્રતનો પ્રભાવ કહ્યો છે. માં, તેથી મેં સંકલ્પ કર્યો છે કે હું એકસો ને એક શુક્રવાર તારું વ્રત કરીશ. એકસો ને એક પુસ્તક હું વ્રતના ઉજવણા વખતે ભેટ આપીશ. માં, વિધિપૂર્વક તમારા વ્રતનું ઉજવણું કરીશ. છેલ્લા શુક્રવાર આખી રાતનું જાગરણ કરી ભજન કીર્તન કરાવીશ. બસ મારા પતિ ઉપર કૃપા કરજો. ભક્તનો આર્તનાદ જાણે માતાજીએ સાંભળ્યો હોય તેમ એકદમ પવનનો ઝપાટો આવ્યો. શીલાબહેનના માથેથી સાડલાનો છેડો ખસી ગયો, વાળ છૂટા થઈ ગયા અને માતાજીનો ફોટો સામે હતો તે એકદમ પવનના ઝાપટે ઉડીને તેમના ખોળામાં આવી પડ્યો. શીલાબહેનની આંખોમાં આંસુની ધારા વહે છે. દેહ ભાન રહ્યું નથી. કલાક ક્યાં વીતી ગયો તેની સ્મૃતિ રહી નહીં. આંખ બંધ છે, નેત્રોમાંથી આંસુ વહી જાય છે. નર્સે આવીને તેમને કહ્યું, બહેન, ઓપરેશનનો સમય થઈ ગયો છે. શીલાબેનના પતિને ઓપરેશન રૂમમાં લઈ જાય છે. શીલાબહેન મનોમનમાં વૈભવલક્ષ્મીનું સ્મરણ કરવાનું ચાલુ કરી દે છે. છ કલાકે ઓપરેશન થિયેટરનો દરવાજો ખુલે છે. ડોક્ટર બહાર આવ્યા. કપાળ ઉપરથી પરસેવો લૂછ્યો. શીલાબહેનને ડોક્ટરે હસીને કહ્યું, બહેન, તમારી શ્રદ્ધા ફળી, ઓપરેશન સક્સેસ ગયું છે. શીલાબહેનની ખુશીનું ઠેકાણું ન રહ્યું. થોડો સમય વીતતા શીલાબેનના પતિ જ્યારે ભાનમાં આવ્યા ત્યારે શીલાબહેને પતિને કહ્યું કે મેં એકસો ને એક શુક્રવાર સુધી માં વૈભવલક્ષ્મી વ્રત કરવાનો સંકલ્પ કર્યો છે. એ સંકલ્પ કરતા જ માતાજીએ આપને જીવતદાન આપ્યું. ઓપરેશન સફળ થયું છે. આમ શીલાબહેનનું સૌભાગ્ય અખંડ રહ્યું. માતા વૈભવલક્ષ્મીની કૃપાથી પછી તો પૂરા ભક્તિભાવથી શીલાબહેને માં વૈભવલક્ષ્મીનું વ્રત કર્યું. એકસો ને એક સૌભાગ્યવતી સ્ત્રીઓને આમંત્રણ આપી તેમની પૂજા કરી પ્રસાદી આપી. હે માં વૈભવલક્ષ્મી, જેવા શીલાબહેનને ફળ્યા તેવા વ્રત કરનાર સૌને ફળજો. જય માં વૈભવલક્ષ્મી.